નિષ્કામી વર્તમાનમાં આજે બીજી કથા ચાલુ થાય છે. શાસ્ત્રે કહ્યા છે વ્રત તો અનેક, નિષ્કામતા ઉત્તમ સત્ય એક. શાસ્ત્રમાં કેટલા બધા વ્રત બતાવ્યા. વ્રત આજે કઈ આજે જે એકાદશી છે ને, તો આજે એમ કે એકાદશી વ્રત, પછી જન્માષ્ટમી વ્રત, હરિનવમી વ્રત, એ આવા વ્રત કેટલા બધા બતાવ્યા છે, કેટલા બધા, બરાબર. પણ નિષ્કામ વ્રતમાન એના સમાન કોઈ નથી હો. બોલો, તમે એક લૌકિક સહેજ નજર કરો, લૌકિક હો, સહેજ નજર કરો કે સ્ત્રી અને પુરુષ છાની છુપી રીતે કોઈકને એક સહજ અને આમ સહેજ કેવા પૂરતા સંબંધ હોય અને લોકમાં ખબર પડે, આબરૂ ધોવાઈ જાય ભાઈ, આબરૂ ધોવાઈ જાય. એ સ્ત્રી હોય તો ભલે અને પુરુષ હોય તો ભલે, ધોવાઈ જાય આબરૂ. બોલો કેટલું હોય છે તો. અને એને બદલે હે આમ જાગ્રતમાં નહીં, સ્વપ્નમાં નહીં, બોલો સંકલ્પ નહીં, ઈશારો નહીં, હે એક કહેવા પૂરતો ઈશારો નહીં. હા, અને swaminarayan ભગવાને અમને તો કેટલું બધું આમાં કહી દીધું નિષ્કામી વર્તમાનમાં, બાકી નથી રહેવા દીધું, બાકી નથી રહેવા દીધું. પછી અહીંયા એમ કહે છે મોટા મોટા ના નામ લેખા છે, પણ આપણે કોઈના નામ લેવા નથી. આ બધાએ પોતાના જીવનમાં મોટી મોટી ભૂલ કરી છે. હે, ઘણાના નામ લેખા છે, એના જીવનમાં એને ભૂલ કરી છે. બોલો, આ કાળમાં જે નિષ્કામી જાણું, વિશેષ તેના મુખને વખાણું. આહા હા, એ આજકાલની વાત નથી, આ હજારો લાખો વર્ષ પહેલાં મોટા મોટા એ જે ભૂલ કરી છે એ બધાના નામ ભાગવત ગ્રંથમાં લખાયા છે. વ્યાસ ભગવાને પોતે લખ્યા છે નામ કે આને આ ભૂલ કરી, આને આ ભૂલ કરી, મોટા મોટા એ ભૂલ કરી છે, એના નામ બધા લેખા. અને એમ કહેશે કે એ બધાએ ભૂલ કરી ને આ કાળમાં એટલે અત્યારના સમયમાં નિષ્કામીપણું, નિષ્કામી જેને જાણવું, હો મહારાજ કહે છે વિશેષ તેના મુખને શું વખાણું. ઓહો હો હો, બોલો, મોટા મોટા એ ભૂલ કરી નાખી. હે, મોટા મોટા એ ભૂલ કરી નાખી, એના બધાના નામ છાપે ચડી ગયા છો. હા, ભાગવતની કથા થાય એટલે બધા નામ આવે જ બધા કે આને આ ભૂલ કરી, આને આ ભૂલ કરી, બોલો છાપે ચડી ગયા એવું થયું. પછી કે છે પરસ્ત્રીને પાપ વડે ન પેખે, પરસ્ત્રીને પાપથી જુએ નહીં અને પેખાય તે માત સમાન લેખે. કોઈ પરસ્ત્રી દેખાઈ જાય તો તરત આ તો મારી માતા છે, બસ આ મારી બહેન છે, ઓહો ઓ આ તો મારી દીકરી છે, વાહ, હે આવી રીતે દેખાઈ જાય તરત. આ ગ્રસ્ત માટે છે વાત. હે પરસ્ત્રીને પાપ વડે ન પેખે, પાપ દ્રષ્ટિથી પરસ્ત્રી સામું જુએ નહીં, પેખાય તે માત સમાન લેખે. તે તુલ્ય બીજો નહીં પુણ્યશાળી, રાજી થઉં છું મુખ તેનું ભાળી. આ હા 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 હા, કોઈને આવું જોવું છે ને નિષ્કામી વ્રતમાનમાં, હે તો મહારાજ કહો હો હો, હું તો એવો રાજી થાઉં છું, એવો રાજી થાઉં છું, એવો રાજી થાઉં છું કે હે એને જોઈને તો બહુ રાજી થાઉં છું, વાહ. હે અને આના સમાન બીજો કોઈ ભાગ્યશાળી નથી, કોઈ પુણ્યશાળી પણ નથી. બોલો, કેટલા કેટલા પુણ્ય કરતા હોય લોકો, બરાબર, પણ આના સમાન કંઈ નહીં. લ્યો બોલો, પૂજા કરી શ્રેષ્ઠ પદાર્થ અર્પે, કે આપીને ભોજન પાન તર્પે, સંતોષ હું તેથી કદી ન પામું, જોવા ન ઈચ્છું જન જાર સામું. જાર પુરુષો, જાર પુરુષ. બોલો, કોઈ સુગ્ન સમાજ, સુગ્ન સમાજ હે જોવે ઓલો જાર પુરુષ છે, જાર પુરુષ, હે બોલો, પરસ્ત્રીમાં અતિ આસક્ત, આસક્તિપૂર્વક એના સંગમાં રહેતો હોય ને એ ઝાર પુરુષ. બોલો, હવે અહીંયા વાત એવી છે, આ ઝાર પુરુષ એટલે સમાજમાંથી સાવ ફેંકાઈ ગયેલો માણસ, બરાબર? હવે અહીંયા હવે એવો માણસ કે ભગવાનને કે સેવા પૂજા કરતો હોય છે, પણ હવે અહીંયા શું કીધું? પૂજા કરી શ્રેષ્ઠ પદાર્થ અર્પે કે આપીને ભોજન પાન તર્પે. કોઈ પૂજા કરે, શ્રેષ્ઠ શ્રેષ્ઠ પદાર્થ અર્પણ કરે, કોઈ ખાન પાન ભોજન અર્પણ કરે, મહારાજ કહે છે સંતોષ હું તેથી કદી ન પામું, એનાથી હું સંતોષ થાવ નહીં. સંતોષ તો ન પામે કાંઈ વાંધો નહીં, પણ મહારાજ કે એવા જોવા ન ઈચ્છો જન જાર સામો, જાર પુરુષ, એના સામું હું આમ નજરે ન કરું એના સામે. બોલો બોલો, હવે આયા કાંઈ આ ગ્રસ્થની વાત નથી અહીંયા, કારણ કે એને કંઈ સેવા પૂજાનું આવતું ન હોય અને કદાચ ને અમરીશ રાજાની જેમ સેવા પૂજા કરતા હોય અને ક્યાંક આડાહવડા બંધાઈ ગયા હોય, હે, તો પછી એને કંઈ જોતા નથી. અને અન્ય આ ત્યાગીના આશ્રમમાં હોય, સેવા પૂજા ભજન ભક્તિ આ બધું કરતા હોય અને જોઈ ક્યાંક આમ ઓહો હો હો, ભગવાન કે હું જો હામું ન જોઉં, એને સેવા પૂજા હામું ન જોઉં, ઝાડ પુરુષ છે. બોલો, ઝાર પુરુષ એટલે હાવ જો ને ગમે તેવો હોય ને સામે ન જો કે સામે આવું આ વાત છે. કયો નિષ્કામી જેવો ન પવિત્ર અન્ય, નિષ્કામી જાણું જન ધન્ય ધન્ય. હા હા હા, એના જેવો કોઈ પવિત્ર નહીં અને એને ધન્ય ધન્ય કહેવાય. હા, ભક્તિ કરે ને શીળ ભ્રષ્ટ હોય, પામે નહીં અક્ષર ધામ સોય. ભક્તિ કરે પણ શીળ ભ્રષ્ટ હોય. બોલો, આ વાત તો હવે કેને સમજવાની રહી કે ગ્રહસ્થાન માટે લાગુ નથી પડતી આ વાત. હે, નિષ્કામી જેવો ન પવિત્ર અન્ય. બોલો, પવિત્ર પુરુષ કોણ? તો જે નિષ્કામ વ્રતમાં સાવધાન છે ને એવો. હા, જો મારા ગુરુદેવ એની વાત કોઈ દી આ સેવક બહુ કરતા નથી, કરે ક્યારેક, બરાબર. પણ અત્યારે એક આ પ્રસંગ આવ્યો છે ને એટલે મારા ગુરુદેવની એક નાનકડી વાત તમને કરું, હાવ નાનકડી વાત. ફિક્સ તારીખ કે સાલની મને યાદ ખબર નથી, પણ મારા ગુરુદેવ ધામમાં ગયા ને એ અરસામાં એક વખત બોલ્યા હતા. એટલે 6 મહિના, 4 મહિના કે વરસ, કોઈ પણ એટલો સમય છે, ગમે એટલો એ બોલ્યા હતા. બોલ્યા હતા ને એ અગત્યની વાત છે. હા, એને એવું કીધું કે અણસમજુ હોઈશ ત્યારે હું માતાના ખોળામાં રેમો હોઈશ, જન્મદાત્રી માતા એના ખોળામાં હું રેમો હોઈશ, અણસમજુ હોઈશ ત્યારે, બરાબર. અને સમજણો થયો, બરાબર, ત્યારે કોઈ પ્રસંગે માતાનો સ્પર્શ થયો હોય એ બધું અપવાદમાં, પણ માતા સિવાય સમજણો થયો ત્યારથી માતા સિવાય, હા, એટલે એમ કે અણસમજો તો ત્યારે કોઈ સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓ રમાડતી હોય, એ તે બોલાવે, રમાડે, બધું કરે, કેદી અણસમજો હોય ત્યારે. પણ જ્યારે સમજણો થયો ત્યારથી માંડીને આજ દિવસ પર્યંત કોઈ દિવસ કોઈ પણ સ્ત્રીનો મારે સ્પર્શ સુધો પણ થયો નથી. સમજણો થયો ત્યારથી આજ દિવસ પર્યંત કોઈ પણ સ્ત્રીનો સ્પર્શ થયો નથી. અને સંકલ્પની તો વાત જ આવે નહીં. બોલો, આટલા એ પવિત્ર પુરુષ હતા, આટલા એ પવિત્ર પુરુષ હતા. કોણ? મારા ગુરુદેવ. પછી વાત કરું અમારા પુરાણી સ્વામી પ્રેમ પ્રકાશ દાસ સ્વામી. ત્યાર પછી વાત કરું જોગી સ્વામી, બરાબર. હવે આવા સંતોની તો પરંપરા છે, જેને દાસ પંક્તિ પછી જેને આ સેવક જાણે છે, ઓળખે છે, એની વાત.
વીર સદવારા જ્ઞાનજીવન દાસ સ્વામી, ત્યાં અમારે ખૂબ રહેવાનું થયું એટલે મને એના પ્રત્યે બહુ લગાવ છે. અને એમની સાથેના એક સંત બાજુના ગામ ખંભાતના માયાતીતાનંદ સ્વામી બ્રહ્મચારી મહારાજ. અને આ બાજુ અમદાવાદ દેશમાં જોવો તો ધ્યાની સ્વામી કહેવાય, મુનિ સ્વામી કહેવાય, એનું નામ સાચું કેશવપ્રિયદાસ સ્વામી, વધારે રહેતા કચ્છમાં બળદિયા ગામે, બરાબર. અને નિર્ગુણાનંદ બ્રહ્મચારી મહારાજ, બરાબર. બીજા ઘણા સદગુરુઓ એવા પુરુષો આ દાસ પંક્તિના થઈ ગયા. હજી ઘણા બધા છે, પણ આ મારા લિસ્ટમાં અગ્રેસર જે નામ છે દાસ પંક્તિ રહ્યા. બોલો, સ્વામિનારાયણ સંપ્રદાય છે ને એ રત્નનો ખજાનો છે, ખજાનો. આવા પુરુષો તમારે ફક્ત અને ફક્ત એક નેગેટિવ વાતને તિલાંજલિ આપી દેવાની અને પછી ફક્ત અને ફક્ત પોઝિટિવ વાતને ગ્રહણ કરી અને આગળ વધવાનું, બસ. એટલે તમને એ સંપ્રદાય બહુ સરસ દેખાશે. બસ પોઝિટિવ. નેગેટિવ જોવા જશો ને તો લિસ્ટ બહુ લાંબુ થશે અને એ આપને આપણી ઉર્જાને ખતમ કરશે, ઉર્જાને ખતમ કરશે. માટે એ વાતને બધે રહેવા દો, પોઝિટિવ બસ. બોલો. અને હું આમ મારી છાતી ઉપર હાથ ઠપકારીને હજી ઘણાના નામ લઈ શકું એમ છું આજની તારીખે. આજની તારીખે હું ઘણાના નામ લઈ શકું એમ છું. નિષ્કામી વ્રતમાં, હા હા, પવિત્ર નિષ્કામી જેવો ન પવિત્ર અન્ય, નિષ્કામી જાણું જન ધન્ય ધન્ય. બોલો, નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી. આપણે આ પંક્તિ બોલ્યા હતા થોડાક દિવસ, બે દિવસ પહેલા. એ માનનીયોને મળવા મનમાં કૂડો ઘાટ ન કરવો. માનનીયોને મળવા મનમાં કૂડો ખરાબ ઘાટ ન કરવો. મનસા પાતક મોટો લાગે એ અધર્મથી ડરવો રે.
મનસા માનું મનમાં કરેલું પાપ સંકલ્પ, એનું પાપ બહુ મોટું લાગે, એ અધર્મથી ડરો. ભામનીઓ તે ભેળી થઈને જે ઠેકાણે જાવે, સ્ત્રીઓ બધી ભેગી થઈને જ્યાં જાતી હોય, શૌચ વિધિ કરવાને સારું, એટલે સ્નાન ક્રિયા, શૌચ વિધિ કરવાને સારું હરિજન ત્યાં નહીં આવે રે. જે ઠેકાણે સ્ત્રીઓ ક્રીડા કરતી હોય, હરતી ફરતી રમતી ભમતી હોય, એ ઠેકાણે સ્નાનાદિ ક્રિયા કરવા પણ આ નિષ્કામી પુરુષ નહીં આવે. આઠ પ્રકારે અબળા કેરો ત્યાગ કરે તે ત્યાગી. આઠ પ્રકારે વિષય થકી વૈરાગ જે પાયમાં તે સાચા વૈરાગી. ભેખ ધરીને, સાંભળો હે ભાઈઓ, ભેખ ધરીને ભામની ભેળો બેસે ઉઠે ગાવે. એ દેવાનંદ કે એવા સાધુ નિશ્ચય નરકમાં જાવે. <laughs> લ્યો, કાંઈ બાકી ન રહેવા દીધું. ભેખ ધરીને ભામની ભેળો બેસે ઉઠે ગાવે વાતચીત કરે, તો દેવાનંદ સ્વામી કે એવા સાધુ નિશ્ચય નરકમાં જાવે. ઓહો હો હો, આ ચાર પદ છે ને જોરદાર છે. હજી આપણે આ નિષ્કામીપણાની એ વ્રતની કથા આવશે, એમાં બાકીના હજી બે ત્રણ પદ છે લેશું. જય સ્વામિનારાયણ. કથાને વિરામ આપીએ.